ફી વધારાના મુદ્દે વિબ્ગ્યોર શાળાના સંચાલકોની વિરોધમાં વાલીઓએ ડીઈઓ કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરા શહેરની કેટલીક શાળાના સંચાલકો દ્વારા એફઆરસીના નક્કી કર્યા મુજબ ડબલ ફી ઉઘરાવતા હોવાથી વાલીઓ દ્વારા તેનો વિરોધ સાથે ડીઈઓને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં પણ આ બાબતે સ્કૂલ સંચાલકો દ્વારા એફઆરસીના નક્કી કરેલા નિયમ મુજબ વધારાની ફી ઉઘરાવતા હોવાથી વિબ્ગ્યોર શાળાના સંચાલકો દ્વારા વધુ ફી ઉઘરાવતા હોવાથી વાલીઓએ આજે ડીઈઓ કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. અગાઉ પણ ડીઈઓ કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ડીઈઓ દ્વારા શાળાને દંડ પણ આ મુદ્દે ફટકાર્યો હતો. તેમ છતાં પણ સ્કૂલ સંચાલકો દ્વારા ડબલ ફી ઉઘરાવવાના વાલીઓએ આક્ષેપો કર્યા હતા.
આપની વાતને અમે આવકારીએ છીએ કે સમય લાગે, મારી વાત તો સાંભળો.
શાળાને સાંભળો, શાળાના આગેવાનોને બે દિવસ વિબ્ગ્યોર સ્કૂલના પેરેન્ટ્સ આવેલ છે.
પણ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી.
સ્કૂલની હજી આપણે હમણાં જ સ્કૂલની અનિયમિતતા અને જોગવાઈથી ભંગ બદલ ત્રીસેક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એ ઉપરાંત શાળાની હજી પણ જોક હુકમી ચાલુ છે. એ જોક હુકમી જોતા શાળાની સામે એક આરટીઆઈ મુજબ તપાસ કમિટી બનાવીશું અને બે દિવસમાં એનો અહેવાલ આવશે અને એ અહેવાલને ધ્યાને લઈને એની જે એનઓસી છે એ કેન્સલ કરવાનું પણ આપણે સરકારમાં લખીશું.
સર, કયા નિયમો આ લોકો પાલન કરવું જોઈએ જે એ લોકો નથી કરી રહ્યા?
શાળાએ સરકારશ્રીના જે નિયમો બનાવેલ છે, એફઆરસીના જે નિયમો બનાવેલ છે એ પાલન ચોક્કસપણે કરવા જોઈએ. પણ આ શાળા આ જે સરકારના જે નિયમો બાબતે વારે ઘડીએ કોર્ટમાં જતી રહે છે, એટલે એ સંદર્ભે થોડોક ડિસ્પ્યુટ થયેલ છે. પરંતુ સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, કોઈ પણ શાળા હોય એ સરકારના નિયમોનું પાલન કરવા બંધાયેલી છે. Thank you.
વાલીઓ કહી રહ્યા છે કે એ લોકો ફીસ વધારે લઈ રહ્યા છે એફઆરસીના મુજબથી વધારે. આપને કઈ તપાસમાં ખબર પડી છે?
તપાસમાં એની અનિયમિતતા બહાર છે એ એટલે એ જોગવાઈના ભંગની દંડ બદલ જ આપણે એને ત્રીસ હજારનો દંડ કર્યો છે અને વધારે વધારે એની માન્યતા રદ માટે લખીશું. આ ટૂંકમાં સરકાર અને શિક્ષણ વિભાગ વાલીઓ અને વિદ્યાર્થીઓની સાથે છે.
અચ્છા, વાલીઓ એવું કહે છે કે સ્કૂલના સંચાલક સાથે આપને અત્યારે વાત થઈ, શું વાત?
એવી કોઈ વાત થઈ જ નથી. Thank you.
તો હું જસ્ટ કન્ક્લુડ કરવા માંગીશ. આટલું બધું લાંબુ, there is no point in dragging things, બરાબર? અમે લોકો છેલ્લા ત્રણેક વર્ષથી we have been visiting the D E O office and meeting F R C people. અમે પૂરતા પુરાવાની સાથે જે એડિશનલ ડોક્યુમેન્ટ જોઈતા છે એ બધા આપ્યા છે, જેના બેઝિસ પર ઘણી બધી આઇટમ્સ છે જે એફઆરસી ઓર્ડર પ્રમાણે જે આવતી હોય, એ એવી ઘણી બધી આઇટમ્સ છે જે ક્વેશ્ચનમાં છે બાય લો. હવે સૌથી પહેલો મુદ્દો એ છે અહીંયા કે લો નામનો કોઈ વર્ડ જ નથી, ઓકે?
અહીંયા there is નો લો, બરાબર? કારણ કે એક સૌથી મોટો પ્રોબ્લેમ અમને એવું લાગે છે કે ઇમ્પ્લિમેન્ટેશનનો છે. હવે અમે કન્ફ્યુઝ લોટ ઓફ પેરેન્ટ્સ છે, જે સ્કૂલ પાસે જઈએ તો સ્કૂલ કહે છે અમે પ્રાઇમ છે, અહીંયા આવીએ તો આ લોકો કહે છે કે અમે ગુજરાત સરકાર તરફથી માન્ય જે એફઆરસી કમિટી છે, જે ડીઈઓ નિયુક્ત થયા છે, એટલે ઘણા બધા ડીઈઓ બી ચેન્જ થઈ ગયા, એટલે હું તો હમણાં જ આવ્યો છું, એટલે I may know him and Vyas સાહેબ. સો આની અંદર એવું છે કે અમને છે ને શટલકોકની જેમ વાપરે છે, બરાબર, પેરેન્ટ્સને. તો અમને એ જ નથી સમજાતું કે આમાં સ્કૂલ સાચું છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાચું છે. ગવર્મેન્ટ ઓફ ગુજરાત જો સાચું હોય અને લોને જો ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા તો પીસી સાહેબ સૌથી પહેલાં, બરાબર? કારણ કે અમને ધમકી ભર્યો લેટર મળ્યો છે જે આપ સબ સૌને આપી દેવામાં આવશે. બીજો કલેક્ટરશ્રી એ શું કરી રહ્યા છે, બરાબર? આજે સવાલ બારસો એકતાલીસ બચ્ચા એઝ પર એફઆરસી ઓર્ડરનો આવીને થયો છે કે એવું નથી કે હું મારા એક બચ્ચા માટે છું, મારો કન્ફ્યુઝન નથી સ્કૂલ દૂર કરતી. ડીઈઓ સાહેબ અમને ભલતા ભલતા વાયદાઓ કરે છે, દંડ ફટકાર્યું, we are happy, પણ એનાથી અમને શું? તમારા કાયદાની લડતમાં અમને શું મળી રહ્યું છે? એઝ અ પેરેન્ટ અમે શટલકોકની તેમ આમથી તેમ ફરી રહ્યા છે. થર્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જે આપણા માનનીય એજ્યુકેશન મિનિસ્ટર છે ડિંડોર સાહેબ, જે પોતે પીએચડી છે અમદાવાદથી, એમને મારું સ્ટ્રેટ અવે નિવેદન છે, can he come down or can he bring a change in the education system, જેમના માટે એમને એક બહુ સારી એવી એ બી મળી છે you know એનપીએસના ઇમ્પ્લિમેન્ટેશનમાં. તો જો એફઆરસી એ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શકતા તો આપ સૌના માધ્યમથી એ હું એ જ કહેવા માંગુ માંગુ છું કે સાહેબ, આ ડિપાર્ટમેન્ટ બંધ કરી દો, એટલે અમને ખબર પડે કે અમે મનમાં જો અમને લાગતું હોય કે અમે છેતરાઈએ છીએ તો અમે એ તો બંધ થઈ જાય ને, we remain loyal to our school. આવું અમને ખોટું ખોટું દોરીને આમથી તેમ દોડાવો નહીં. સો એક જ મારી વિનંતી છે કે આ ત્રણ ચાર વ્યક્તિઓના મેં નામ લીધા, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી અને એજ્યુકેશન મિનિસ્ટર, જો આ લોકો આમાં કંઈ કરી શકતા હોય તો અમને વન છે, આ અમારું છેલ્લું મીડિયા પ્રેઝન્ટેશન છે, બરાબર? એઝ પર અવર સ્કૂલ અમને ક્લિયર લેટર આપેલું છે, જે જેની કોપી હમણાં આપશે તમને.
ઓકે, આગળ શું?
We don't know, અમે કાંઈ અમે હવે આવવાના જ નથી, we are not interested.
છોકરાઓનું ભવિષ્ય શું?
એ હવે જો સાહેબે તો કહી દીધું કે વિબ્ગ્યોર એકલું છે, તો પછી બીજી સ્કૂલ છે. હવે જો મને ડીઈઓ ઓફિસર આવું કહી શકે તો સાહેબ પછી મારે તો એ જ વિચારવું પડે ને, હું અહીંયા ધક્કા ખાવા આવું, મારે મારા નોકરી ધંધા નથી કરવાના.